Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સેવની ખીર. તો એના માટે અહીંયા આપણે એક લીટર જેટલું ફેટવાળું દૂધ એટલે કે અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે અને વન ફોર્થ કપ જેટલી ખાંડ લીધેલી છે અને અહીંયા થોડા કાજુ બદામ અહીંયા કતરણ કરી લીધી છે અને અડધીથી પોણી ચમચી જેટલી આપણે એલચી પાવડર લીધેલો છે. આની અંદરથી આપણે પચાસ ગ્રામ સેવનો ઉપયોગ કરવાનો છે અને સેવ શેકવા માટે ઘી. આઠથી દસ મિનિટની અંદર સેવની ખીર તૈયાર થઈ જાય છે. કાંઈ પણ ખીર મીઠું ખાવાનું મન થાય તો એકદમ ઝડપથી સેવની ખીર તૈયાર થઈ જાય છે. આપણે ઘીનો ઓછો ઉપયોગ કરવાનો છે, માત્ર ઘી આપણી સેવ શેકાય એટલું જ ઘી ઉમેરવાનું છે. એટલે બે ચમચી જેટલું અહીંયા આપણે ઘી ઉમેર્યું છે, દેશી ઘી. અહીંયા આપણે ઘી ઉમેરીને કાજુ બદામને શેકી લેશું, પછી આપણે સેવને શેકશું. પહેલાં આપણે કાજુ બદામને શેકી લેશું. અહીંયા આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, તો હવે એને બહાર લઈ લેશું આપણે અને અહીંયા ઉમેરી દેશું. અને સાઈડ ઉપર આપણે દૂધને પણ ગરમ થવા રાખી દઈશું. તો તપેલાની અંદર આપણે દૂધને લઈ લઈશું. થોડું પાણી ઉમેરવાનું એટલે દૂધ નીચે બેસી ન જાય. ને થોડી આપણે એને શેકી લેશું. તો અહીંયા આપણે એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ સેવને શેકવાની છે. ફેરવતા ફેરવતા બધી સાઈડથી આપણે આને શેકી લેવાની છે. થોડી ઘણી શેકાયેલી આવે છે અને થોડી આપણે શેકવાની. સરસ શેકાઈ જાય ત્યાં સુધી આને આપણે શેકવાની છે. બધી સેવ શેકાઈ જવી જોઈએ. ફેરવતા ફેરવતા બધી સાઈડથી આપણે સેવને શેકી લેવાની છે. એવું ના બને કે નીચેથી શેકાઈ જાય અને ઉપરથી કાચી રહે. તો અહીંયા આપણી સેવ શેકાઈ ગઈ છે અને સાઈડ ઉપર આપણું દૂધ ગરમ થવા રાખી દીધું હતું, એ સતપ સતપ થઈ ગયું છે. તો હવે દૂધને અહીંયા આપણે ઉમેરી દેશું સેવમાં. તો અહીંયા આપણે દૂધને ઉમેરી દેશું, ધીમે ધીમે ઉમેરતું.
અહીંયા આપણે બધું દૂધ ઉમેરી દીધું છે. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું અને આપણે ઉકળવા દઈશું પાંચથી સાત મિનિટ સુધી. આને થોડી વાર ઉકળે પછી આપણે આમાં ખાંડ ઉમેરશું. સેવને સરસ આપણે આમાં પકાવશું. એકદમ પાકી જશે એટલે એ ઉપર ઓટોમેટિક આવી જશે એકદમ ફૂલીને. તો અહીં આપણે વાસણ બદલાવી લીધું છે. આમાં સરળતાથી ઉકળે અને ઉભરાવાની બીક ન લાગે એટલા માટે આપણે આની અંદર ઉમેરી દીધું છે અને સરસ ઉકળી જશે આમાં. તો આમ ફેરવતા ફેરવતા આપણે આને સરસ ઉકળવા દેશું. તો અહીંયા સરસ આપણે ઉકળી ગયું છે દૂધ અને હવે આપણે અહીંયા ખાંડ ઉમેરી દઈશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલી ખાંડ ઉમેરેલી છે. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું અને આને ઉકળવા દઈશું હવે આપણે. અને અહીંયા એલચી પણ ઉમેરી દઈશું. જો અહીંયા આપણે સરસ ઉકળવા લાગ્યું છે અને સેવ ફૂલીને ઉપર પણ આવવા માંડી છે. હજી આપણે એને ત્રણ ચાર મિનિટ આપણે એને સરસ ઘટ્ટ થવા દઈશું. જે પ્રમાણે તમારા ઘરની અંદર જેવી ખીર ઘાટી અથવા તો થોડી દૂધવાળી ખીર ખવાતી હોય એ પ્રમાણે તમારે આને ઉકાળવાનું. એકદમ ઘટ્ટ ખવાતી હોય તો આ ખીરને તમારે એકદમ સરસ ધીમા તાપે એને ઉકળવા દેવાની આને. અહીંયા આપણે કાજુ બદામ જે શેકેલા ઘીની અંદર એ અહીંયા આપણે ઉમેરી દઈશું. થોડા ગાર્નિશ માટે આપણે રાખીશું. એક ચમચી જેટલી આપણે ખાંડ અહીંયા પાછી ઉમેરે છે. મને થોડુંક ચાખ્યું એટલે મોડું લાગતું હતું, એટલે વન ફોર્થ કપની ઉપર આપણે અહીંયા ખાંડ ઉમેરેલી છે. હજી આપણે આને ઉકળવા દેવાનું છે. સાઈડ ઉપર જે મલાઈ જામી જાય એ આપણે અંદર લઈ લેવાની છે પાછી. અહીંયા તો તો અહીંયા આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. એકદમ ધીમા તાપ ઉપર આપણે એને એકદમ ઉકળવા દેવાની. સાતથી આઠ મિનિટ ઉકળવા દેશો એટલે મસ્ત એવી આપણી ઘટ જો અહીંયા આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણી સેવની ખીર તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરીશું.
તો તૈયાર છે અહીંયા આપણી સેવની ખીર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.